બેન્કિંગ સેવાઓનો તો આપણે સૌ કોઈ ઉપયોગ કરીએ છીએ, પરંતુ શું તમે બેંક લોકરનો ઉપયોગ કરો છો? તો આ માહિતી તમારે ચોક્કસથી જાણવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. લગભગ દરેક બેંક પાસે બેંક લોકરનો વિકલ્પ હોય છે. આવી સ્થિતિમાં ગ્રાહકો તેમની કિંમતી વસ્તુઓ લોકરમાં રાખવાનું પસંદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે દરેક વસ્તુ લોકરમાં રાખી શકાતી નથી? કોઈ પણ બેંક લોકરમાં કોઈ પણ વસ્તુ રાખવા માટે તમારે કેટલાક નિયમોનું પાલન કરવું પડશે. તમને જણાવી દઈએ કે State Bank of India, Bank of Baroda, HDFC Bank, ICICI Bank અને કેનેરા બેંક તેમના ગ્રાહકોને કદ પ્રમાણે અલગ અલગ લોકર આપે છે. આની મદદથી તમે તમારી જરૂરિયાત મુજબ લોકરને પસંદ કરી શકો છો. અહીં અમે તમને જણાવીશું કે તમે લોકરમાં કઈ વસ્તુઓ રાખી શકો છો અને કઈ વસ્તુઓ તેમાં ન રાખવી જોઈએ. આ કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે કેટલાક બેંક લોકર સુધી પહોંચવા માટે તમારે બેંક સેવિંગ્સ અથવા કરંટ એકાઉન્ટ ખોલવું પડશે. આ સિવાય વેરિફિકેશન માટે તમારે પર્સનલ આઈડી, એડ્રેસ પ્રૂફ અને તાજેતરનો ફોટો પણ આપવો પડશે. આ ઉપરાંત તમારે બેંક સાથે કરાર કરવો પડશે અને તેના પર હસ્તાક્ષર કરીને તમારે બેંકની તમામ શરતો સાથે સંમત થવું પડશે. આ સિવાય બેંકો તમારી પાસેથી રિફંડેબલ રકમ પણ માંગે છે, જે લોકર બંધ કર્યા બાદ પરત કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે તમારે બેંક લોકર માટે પણ રકમ ચૂકવવી પડશે, જે બેંક દ્વારા તેના નિયમો અનુસાર નક્કી કરવામાં આવે છે. હવે એ પણ જણાવીએ કે તમે કઈ વસ્તુઓ બેંક લોકરમાં રાખી શકો છો. જો તમે મૂંઝવણમાં છો કે તમે તમારા લોકરમાં શું રાખી શકો છો, તો અમે તમને મદદ કરીશું. જો તમે તમારી જ્વેલરીને સુરક્ષિત રાખવા માંગો છો, તો તમે સોના, ચાંદી, હીરા અને અન્ય કિંમતી ધાતુઓથી બનેલી જ્વેલરીને લોકરમાં રાખી શકો છો. આ સિવાય તમે લોકરમાં કોઈ પણ કાયદાકીય દસ્તાવેજો, દત્તક લેવાના કાગળો, પાવર ઓફ અટર્ની દસ્તાવેજો, વસિયતનામું અને મિલકતના કાગળો પણ રાખી શકો છો. જો તમે mutual fund, bond, share certificate, tax અને વીમા પોલિસી વગેરે લીધા હોય તો પણ તમે તેના દસ્તાવેજો અને રેકોર્ડ લોકરમાં રાખી શકો છો. હવે એ પણ જાણીએ કે કઈ વસ્તુઓ લોકરમાં રાખી શકાતી નથી. તમે તમારા બેંક લોકરમાં હથિયારો, વિસ્ફોટકો, ડ્રગ્સ અથવા અન્ય કોઈ પ્રતિબંધિત વસ્તુઓ રાખી શકતા નથી. આ સિવાય લોકરમાં ખાદ્ય પદાર્થો અને નાશવંત વસ્તુઓ રાખવા પર પણ પ્રતિબંધ છે. બેંક અનુસાર તમે તમારા લોકરમાં રેડિયો એક્ટિવ અને ખતરનાક વસ્તુઓ ન રાખી શકો, જે કોઈને પણ નુકસાન પહોંચાડી શકે છે. આ સાથે બેંકો પણ લોકરમાં પૈસા રાખવાનો ઇનકાર કરે છે, કારણ કે તેને સુરક્ષિત અને વીમાપાત્ર માનવામાં આવતું નથી. તમે તમારી જ્વેલરી અથવા દસ્તાવેજો માત્ર માન્ય કારણોસર જ રાખી શકો છો. આ ઉપરાંત આ બેંક તમને લોકરમાં રોકડ અથવા કોઈ પણ પ્રકારની કરન્સી રાખવાનો વિકલ્પ આપતી નથી. આ સિવાય તમે આ બેંકના લોકરમાં હથિયારો, વિસ્ફોટકો, ડ્રગ્સ અથવા એવી કોઈ પણ વસ્તુ સ્ટોર કરી શકતા નથી જેના પર પ્રતિબંધ છે. તેમાં કોઈ પણ નાશવંત વસ્તુ અથવા કિરણોત્સર્ગી તત્વ સંગ્રહિત કરવા પર પ્રતિબંધ છે. એસબીઆઈ, એચડીએફસી, આઈસીઆઈ અને કેનેરા બેંકના લોકરમાં આ વસ્તુઓ રાખવાની મનાઈ છે. આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે તમે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.